પેલા કલાકાર જેમ ના આવ્યો?
એટલે આ કલાકારને કઈએ ફોન કર્યો છે, આ તો ઘેરથી નીકળી ગયો છે.
અલ્યા હું નેકળી ગયો, તને કલાકાર મેં થઈ ગયા અમે.
તું તો ઓઝણમાં રહેવા વાળો ખરા કે કાળો મેચ થઈ ગયો?
આવા છે, આવા છે, આ 1.5 કલાક તો થઈ રહ્યો.
અલ્યા આવે છે.
જો આવા છે. ઓય રા રા રા, કેમ ગયો?
અલ્યા થોડી ઘણી તો વાત થાય કે ઘેરથી નીકળ્યો છે તે થોડી ઘણી તો વાત થાય કે ના થાય? તું તો તરત આવે, તમ નહીં આવ્યો, ચમ નહીં આવ્યો?
નેહાલા પેલા આગળ જાય રોડ પર બારીએ.
તો આવા છે ઠેકતો થાય.
અલ્યા હું હેડે બેહો હેડે તાણ હવે.
ખોટી માથાકૂટ કરી છે યાર.
વહીવટ અમે લઈ લે. હા.
વહીવટ આલી દો એટલે હાલત આલી દઉં, લઈ લેવ તાર વહીવટ.
આ ધુરો નહીં લીએ, ચોખ્ખી વાત છે. આવતારો મેં સંભાળજો.
મગજ મારી ખોટી કરી છે.
બે દાણ મારો રિંગ મો આપણું રિંગ મારો કેટલા આવ્યો?
રિંગ નથી મારે, આવી ગયો, અડધુમાં આવી ગયો, શેઠ આબા થઈ ગયો.
આંબા થઈ ગયો છે.
ઓવા.
અરે કાકા, ઓ નવરાત્રી તો બંધાય ગોમમાં?
હા. એ આગળ ગામ વચ્ચે બંધાય છે.
ગોમ વચ્ચે.
મને ગાવાનો ઓર્ડર મળ્યો, ગાવા આવ્યો.
તો ઓર્ડર તો અમે આલ્યો છે.
હા,
અમે જ આલેલો છે.
તો હેડો તાર.
પણ એક કામ કરો.
હા.
એ ખાડા છે કે એ કુટી નહીં હેડે કે કુટી મેલા પર સ્ટેશન પર આપડા.
હા, વચ્ચે હેડતું જવું પડશે.
એટલે હું તો ઓર્ડર લઈને બસતો હું તો હેડ તો નહીં કદી.
કેમ?
હું તો સ્કૂટીમાં જ રહું છું આખો દાડો.
ગોમડિયામાં ખાડા હોય અને ગમે જ્યાં હાઈવે પર ગોમ હોય ને એ કોણ રોડ પર તમે ઉતરી શકો, પણ હવે તો ગોમડિયામાં ખાડા હોય.
હું તો ઓર્ડર લીધો લીધો, આવો ઓર્ડર જ ના લઉં.
આટલો ઓર્ડર પટાઈ નાખો પછી મત જાય.
તમે હેડો જલ્દી.
કૂટ્યું બે કપડી હોય.
લે કુટીમાં લઈ લ્યો પાછી વાળો.
આવું મેલું નહીં ચાલે,
સાધન બાધન ગાડી આવે તો ફેર પણ કોણ લેવા આગા કરવા આવશે.
સાઈડમાં કરવી પડશે.
આ સાઈડમાં કરો.
ઓવે.
લ્યો તારા સાઈડમાં કરી. હવે ચોરી બોરી નહીં થતી કે?
ના ના.
ઓને કે મારા ચોરી પાછા મને કહે કે તું સ્કૂટી ચોરાઈ જાય.
આ ગોમમાં ઓણિયા યા માણસો સીલી પડી હોય તો ઘેર આયા જ હોય.
એવું?
ઓવે.
હેડો તાર
જાડો.
લે હેડો.
રસ્તો બતાવો. મિત્રો તો ભાડે તમે ભાડેલો હે.
હેડો મેઘુભા.
આ માર ચેડ ચેડ આવવાના.
હવે તમે જ ખાડા પડો ને પા કે મને નાખશો.
ના, આમાં દેખાય છે.
ઓછે બે આલી દે સંભાળ હેડવાનો.
પણ મારા બે ઓછી પછી કે બીજી બે નોશી મુએ દેખાય હે ને?
તે દેખાતું નથી તો પછી તાર જેમ પૂછો તો મોને
અરે પણ તમે કુવામાં પડો તો મુએ ચીડી ચીડી પડું કે તમે મારે મોરી હેડો કે?
પડવું પડે, જીવ આલો પડે માણસ માટે.
ભાઈ ગાવા આવ્યો છું, મરવા નહીં આવ્યો.
અલ્યા ચો
કે ચેટલા હા તમારું સાઉન્ડ અને ગોમ
આ આઈ ગયું નજીક. અરે ગોમ આવ્યું ના ગોમ વચ્ચે બોધી છે
માં તો હેડી ફેહોટા નીકળી ગયા.
આટલામાં
આ તો ઓર્ડર લીધો એ લીધો, તાણે આવો ઓર્ડર લેવડાય?
ક્યાં ના ગોમે ને ખબર પડે શેરમાં હવે લે.
અલે અલે ખાધેલું નીકળી ગયું મારા હોય આવતા આવતા.
ચશ્મા પહેર્યા છે, નંબર આવે, દેખાતું નહીં આવે.
અલે નંબર આવ્યો તો પહેલો નંબર આવ્યો હતો.
લેડજો જલ્દી હેડો.
તારા રિબેન વાળા તો હું પેલા હું રબડ વાળા રાખું ચશ્મા.
આ આવી ગયું.
એટલે લઈને આયા.
તો હવે સાઉન્ડ
આ લઈને આવી ગયા.
હા, રહ્યું સાઉન્ડ.
આ રહ્યું, નહીં દેખાતું?
જોઈ લ્યો.
આ હું અલ્યા હવે બે સાઉન્ડમાં હું ઘઉં લે.
આ સાબુન છે.
તને કેવું જોવે તમારે વડે?
અલ્યા હું તો હવે કેટલા મોટા સાઉન્ડમાં ગાવા વાળો કલાકાર છું યાર.
જે સી ભાઈ, આ છે, ગાવો હોય તો ગા.
આ છે ઈ છે, તાર ગાવું હોય તો ગા, ના ગાવું હોય તો જતો રે.
એ મુખી.
અને પૈસા લે.
પૈસા તન.
એટલે હજી તો ગાયું.
હા ના, પૈસા માગે હજી આવ્યો છે, ગાયું નહીં, પૈસા માગે.
ગરબા પોત ગરબીઓ ગો માતાને ગરબા ફર્સ્ટ ક્લાસ મસ્તી નાચે અને પછી પૈસા.
તો આવું બોલા, બે સાઉન્ડ લાયા આવડો એ વડા હું ગયો એવડો લાગુ તમને?
આ તો વાહન પાણી નોખશે. ઓવે હજી જો ચાલુ કરે ખબર પડે.
ચાલુ કરવાનું તો હેડો ચાલુ કરી આલો.
ઓવે કરી આલજો મુખી.
હા,
હેલો.
સવારું વાલિયા વાળું.
પણ આ તો એવું ને એવું બોલે, હું બોલું એવું ને એવું.
તે એવું જ બોલે કે તાણે
તો કોઈક જુદું તો બોલવું જોઈએ કે?
જુદું ના બોલે યાર.
હા
તાણ કલાકારો કે હું શો થયો તો
તાણ
તમારી સેટિંગ કરો તમે, અમારું શું ફાવતું હોય તો.
હું થોડો ગદાકાર હું, તાણ કલાકાર તો છું જ.
અલ્યા કલાકાર લાવ્યો તો શું પછી ગાતા આવડે છે કે નહીં આવડતું મને?
તમને
આ રે ને આ આ બધાને પેલી એ કરાય, કલાકાર બોલા બહુ કલાકાર.
એટલે ભાઈ મેં કીધું વ્યવસ્થિત કલાકાર હોય ને તો 12 મહિના 56 જ્યાં બરોબર છે, પણ વસ્તી કીધું જમાના પ્રમાણે આપણે કલાકાર લાવીએ તો સારું લાગે.
હા,
એ બદલે આ ભાઈને કીધું ને આ ગપુરીઓ ના જેવો લઈને આવ્યો છે, હું આવું કરું.
અલ્યા ચાલુ થવા દે ચાલુ. આ કલાકાર બદલે તો કેટલો ફરે છું, ગલીએ ગલીએ શીરીએ શીરીએ કેટલો ફરે, તારા કલાકાર મળ્યો છે.
અલા આ તો મને શું કહેતો હતો કે મોટી પાર્ટી જેટલું સાઉન્ડ છે, આ તો બે પડાય ભાઈ.
હા, બીજું હાલ શું છે, ઊંધિયા કાઢી નાખે કે નહીં કાઢતા બાયણે જોતું જ વાપરીએ છીએ બે હોય કોનો તાણ તમારે
બધું તમારા જ ઊંધે રાખવાય. અલા માર કોણ ખાય તાણ?
એટલે પણ ચો સાથે તો કાઢવાનો હતો ચો.
આ બીજું પડ્યું પણ બધા ચાલુ હોય કે આપણે ઈકો ના આલ્યું પડ્યું પેલું હતું વધારાનું એ
હા, કોઈ કંકોડો આ બે સાઉન્ડ આપડા સી એ સી વળી જે હોય સી
આટલો
આ વર્ષોથી બે આપણે નહીં ચાલુ ભાઈ.
તાણ
હા હું તો આઈને હલવાણો તાણ.
કેમ?
જે છે ગામ ચાલુ કરજો.
તમે તો મોટી મોટી વાતો કરતા રહ્યા, થોડા તોપ ગોળા છોડતા હોય એવડી.
અલ્યા પણ જે હોય એ તારે ગાવું છે કે
ના આ તો ખાવું છે. આ એવડો મારો અવાજ ના આવે યાર.
તો ખાઈ લે તાણ, જા ચાલુ કરજે હેડ,
એ મુખી ચાલુ કરીને કરી ટેમ જાય છે, 10 વાગ્યા.
તું માથા કૂટ ટાઈમ થાય, ચાલુ કર ભાઈ.
હાલો
ચાલુ કરો હેડો,
કરું ચાલુ, ચાલુ કરું.
ચાલુ કરો. અરે તાણ
તારે તે ગામડે સીમાડે કલી.
અલ્યા એ આવું કોઈ છે?
એટલે હું
ચમ બરોબર ના કે
આમાં તો શ્યામાળે એકલી કોઈ રહેતી નહીં.
આ નવરાત્રી છે એટલે ગરબા ગાવાના બોલાય.
અલ્યા ગરબા ગરબીઓ વ્યવસ્થિત ગા, તું કલાકાર કે કોણ ડબલું છે?
અલ્યા જે ગલબી ગલબી કરી છે, ગલબી
ડબલું છે.
વ્યવસ્થિત
નહીં ગાવાની, ગરબીઓ ગાવાની.
ગરબા ગરબા
તો વ્યવસ્થિત ગા તાણે.
લ્યા, તમે ગાવા નહીં દો બરોબર મને હો. તમે પૈસા દે, હું જતો રહું યાર.
પૈસા એક રૂપિયો ના મળે આવી રીતના ગોય છે.
પૈસા હાલા ગાતા આવડે તને?
તાર થોડું ખાતા આવડે, આ ખાઉં છું.
તો પેલા ભગા વ્યવસ્થિત કાકા.
તે પણ હોભળ કરતા શું કરવા આવો? તું લઈને આવ્યો હી.
અરે આ તો કેટલી મોટી વાતો કરતો હતો કે હું તો મોટા મોટા પ્રોગ્રામોમાં જાઉં છું.
એ બરો ગરબો યાદ આવ્યો ગૌ.
જા.
સોનાનો ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે.
એમાં ચાલ.
ડોહા તમે વગર નથી નાચતા બરોબર, ગોગી નાચવા મોડો.
અલા એ ગરબામાં ક્યાં આવે એવું બધું કહેવામાં એને
અરે આ ગરબામાં તો ડોહાન બુહાન આવું આવે.
ડોહા બોહા એ તારે જોવાના આવે છે, અમે ગમે નાચીએ.
અંબેમાં કહેવાનો તાણે.
હા, અંબે માં તો નાચી નાચો તો તમે.
તારે
લે હોકા અમે નાખતા પણ ગરબામાં તો આ બધું કે
અરે તમે ના કહો કે તમે નહીં નાચડે.
ના, અમારી રીત ન ચડે.
તારા છોકરું હોય કે મોં મોટિયા હુર્યો હોય, ઊંઘમાંથી ઉઠીને નાચવા આવવું પડે એવું કે
બધા આઈને મને બોલે ને
જરા ના બોલ, અમે બેઠા છીએ.
કે તું અમારી ઊંઘ બગાડી ને.
કોઈ ના બોલે, ગાવાનું ચાલુ કરે.
અરે ભાઈ કહેતા ના હો, પૈસા લોહી પાડે ગણીને.
અરે પૈસા આલવાના હી, કોઈ ના આલવાના.
કોઈ ઠીક તો નહીં હાલવાનો, નકર રસ્તો પડ્યો હેડો મળ
પૈસા નહીં આલે એક નહીં જાતો, નકર હાલ મેલીને હેડો જ પરો.
ખુશ કઈ નાખશો.
અને આ બટન અવાજ છાતીમાં
બટન નહીં ના પાડી હોય વાયરો અડા કે ગભરામણ ના થાય એકલા માટે.
હેડવા દે,
એસીમાં હવા વાળો છે કે તું તો
ના ઘરમાં રહું, ઈસી નહીં
અલા હેડવા દે.
હેડવા દેજો, હેડવા દે.
રહેતો.
આરતી ટેમ થાય છે પછી મારે પછી આરતી તારી પડશે.
આરતી નો ટાઈમ થાય કે પ્રસાદ ખાવાનો ટાઈમ થાય છે?
એ તો બધું ના હોય, એ એવું હોય બધું કરવું પડે.
તારે નાડ્યો ના હાચી છે.
મારે ઉજાગરો છે એટલે મોડું થાય કે તમારે બધું હોળે ઉપાડે હરખા છે.
અરે બીજી વાતો કર્યા વગર તમે ગરબા ચાલુ કરજો ભાઈ.
કલાકાર કેમ કહેવાય? સીધા ના કોમ લાગી જાય એનો કલાકાર કહેવાય. તું ડોબા જેવો લાગે, નકર અમે સારું ગયા છીએ.
ગાજો હું જોઉં વાળો લેજો
ગાજુ લે.
અલા મેઘુબા લેજો લે તમે.
ગાજો.
મને ઓછું ફાવે, મને નાચવાનું સારું ફાવે છે.
ના મોટી મોટી વાતો તમે કરો, લ્યો ગો.
એટલે જીભો મને નહીં મારતો કેમ?
એ તો તાર નાના છોકરાના ખેલ નહીં.
મારી વાત સાચી છે. કલાકાર કલાકાર કહેવાય મારો ઓળખ્યો.
આમ તો કોઈ નહીં આવડતું. ઓલા ખાવાનું કર ભાઈ તું.
મને આવડતું હોય તો તમને શું કા બોલાવો તું?
ગબ્બરથી ઉતર્યો આગરે
અલ્યા નાચ કે લે.
એટલે આમ થોડા આગા વાળા અમને
નાચ અંબાજીમાં, પેલા ડોહા વાગ્યા નથી નાચતા, સમયાવો કરે પેલો
હા હા,
હેડ કે લે, ઉતાળો હેડ.
ઠેગણો વચમાં નાચતો, બરોબર લાગતો નથી, એક ફાળિયા વાળો ફૂમતું ફડકે, બરોબર નાખતો નથી એના પર.
ઓછું ફાવે છે.
અલ્યા એ બંધ કર, બંધ કર. ફાળિયા વાળો, ધોતિયા વાળો ને આવો ગરબો આવે યાર.
પૈસા કોઈ આલવાના
ના, અડધા પૈસા આલજો, હું જતો
પૈસા પૈસા નહીં આલવા, જાહેર નથી.
નહીં જાઉં, પૈસા લાવો.
તું ગરબા કોઈ છે?
તારે હું કહું?
તું તો ફાળિયા વાળા, ધોતિયા વાળા ને આવું કીધું લ્યા.
તે તમે હોય તો ના કેવું? તમે પેન્ટ પહેરીને આવો તો પેન્ટ વાળું કોઈ.
અલ્યા હારો ગરબો ગા.
ગરબા હારા ગાવાય કે હેડવાનું?
પૈસા લાવો.
પૈસા પૈસા એક નહીં મળે.
એવું ના ચાલે.
હમણાં લાલ બુદાયા થઈ જાય, હવે પૈસા તરત ફટોફટ આલજો પરા હમણાં. મોનતો નહીં તારનો.
એટલે દાદાગીરી કરો, પૈસા લાવો પડે એટલે.
એવી વાત નથી.
તાણે
હાલવા છે ને ગરમી કરવી છે. હેડ હેડ વાલ કર.
તો લાવો તાણ.
હાલ બધા મુખી ના હોય તો.
હજી તો એ બે ગરબાય ગાયા નહીં ઓને.
તારા અમે ઓર્ડર આલ્યો તો એનો ઈ ગાવાનો.
પૈસા આલ દે.
પછી પૈસા ફટ લઈને આલી દેવો. ચલ હેડ.
અલા, જેટલું ગાયું એટલું આલ દ્યો.
ના, 2 રૂપિયા આલી દઈએ અમે તો.
આ 2 રૂપિયા તો ટિકિટ નહીં આવતી.
એ તો ખૂટી લઈને આવ્યો આ તો.
હે?
તો પેટ્રોલ ના લાવો તાણ.
હાલો બરા કપૂરજી, તમે લાયા કુટના ને ના પેટના પૈસા આલો મારા.
કશું પાણી નીકળી ગયું, હું જોઈ
બીજાને બોલાવશો હડો, બીજા નો તો.
આજકા પર 150 રૂપિયા.
તમે તો છેતર્યો કે માર તો મોટું સાઉન્ડ એના ઉપર ગાવાનું હતા તારે.
કેમ ખોટું નહીં દેખાતું? ફાંસો નહીં કેવડું છે?
તમે તો આયા ગણી લીધું.
સાઉન્ડ નહીં દેખાતું?
તમે તો કેબિને ગણી લીધું છે.
આ તો સાઉન્ડ છે.
બોલ ને લે. તારનો મોનતો નહીં હું ના પાડું.
અલ્યા રવા દે, રવા દે, રવા દે.
તે આપણે બોલાયો છે હોય કે ન કરાયું.
તારા વાળી.
આ અનાજી હું થાય ખબર છે કોઈ?
શું થાય?
ખાલે મારો તો ખરા.
તને મારવા નહીં બોલાયો.
મારશે પાછો, મારો મારો કરી.
તો પણ ગણશે ખરો કે હવે હરિયા?
લે, ઓન તો મગજ નહીં.
તમાર તો છે કે?
અમાર તો છે એટલે તો રવા દેવરાયું.
તો લાવો તાણ.
હું
ના ગમતું હોય તો ગાવાનું મારું.
ભાઈ હેડવાન કરજે.
એ મુખી, શું ક્યાં જાય રે?
પૈસા માંગે લ્યો.
પૈસા જો ખરા.
એ લાલિયા ટોપાર, તું કલાકાર છે કોણ છે ટોપાર?
પૈસા લાવો પૈસા, ગરમી કર્યા વગર.
વચ્ચે ટોપીઓ ફેરી પૈસા લઈ લીધી.
અલ્યા એ આ તો કલાકાર.
કેવરા આપણાથી એ ના કેવરા મેઘુબા.
કલાકાર છે લ્યા, એ.
કલાકાર કેવરાય, ઓના બધી ઓળખાય રે.
તારા મોઢામાં દોતે નહીં અને આ ચાર વળ્યા ને એ પાડી નાખ્યો હોય તું પૈસા લાવશો ને માની.
દોતી પાડ્યા.
એ તો પડી ગયા.
એ તો એ તો મેં મેચા જ પરા દોત તો.
બીજા હું પાડે. હવે આશી જ ને મોઢામાં ચોથી મૂકી.
આ હવે ઘેર ખોલીને મેચીને આવ્યો.
એ ભાઈ, તું ગમે વાતો કે, ઉંમર થાય દોતે પડે અને પગે પડે, એ તને આમાં સમજાવવાની જરૂર નહીં.
તો પૈસા લાવતા દોત ન પડાબા હોય તો.
એ મુખી, પેલા ગેસો પડે આલજો બરા, પટી જાય બધું.
હું છે લ્યા?
લાવો, મારા નહીં ગાવું, પૈસા લાવો સોના મના.
તે નહીં ગવરાબુ, હાલ દેજો. તમારા પાસે બધું આલ્યું હકે વ્યવહાર બધો.
તમારા બે નોમરા હોય ને કદી રો કપૂરજી ગણી ના લો પર આવ્યો ને.
પૈસા ના કરતા નહીં.
રૂપિયા આલ દે.
હે, પેટ્રોલ ના, પેટ્રોલ ના.
લે. હેડ.
આટલા ચોથી.
એ તો આપણો સારો કલાકાર બોલાવશે નવરાત્રીમાં અને હેડો.
અરે ગાયનું ઊંધું પાડજો પર.
ભાઈ હેડ.
તું જાજે હોયથી.
કર્યા વગર હેડ. ચોથી આવા ને આવા લઈ લઈને આવો હતા એ.
ગામમાં તમે આબરૂ કઢાઈ, આબરૂ. કેટલી વસ્તી જોવા આવી છે.
અલ્યા, આ તો કે હું તો જેવો કે એવી કલાકાર છું.
તો ભાડે તો એને ગાતા તો ભાડે તો.
ગાતોય નહીં આવા તો ધોતિયાવાળા ને ફાળિયાવાળા ને આવું કરી નાટક કરીને જતો રહ્યો. 150 રૂપિયા લઈ ગયો મારો.
અરે તો બીજો બોલાવશે આપણે, બીજો બોલાવશે તાણે.
બીજો કલાકાર.